નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar નજીક આવેલ nishkalank મહાદેવ કોળિયાકના દરિયામાં ganesh visarjan માટે ભાવિકોની ભીડ જોવા મળી હતી. ગણેશ મહોત્સવની 10 દિવસ સુધી ઉજવણી કરવામાં આવ્યા બાદ આજે અંતિમ દિવસે ganesh visarjan માટે કોળિયાકના દરિયામાં ભાવિકોની ભારે ભીડ જોવા મળી હતી. વિવિધ સંસ્થાઓ, સોસાયટી અને મંડળ દ્વારા ગણેશ મહોત્સવના આયોજન બાદ કોળિયાકના દરિયા કિનારે ગણેશજીનું પૂજન કર્યા બાદ મૂર્તિનું દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ભાવિકોની ભીડને અનુલક્ષીને દરિયા કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, તેમજ તરવૈયાની ટીમ પણ દરિયા કિનારે રાખવામાં આવી હતી. koliyak ઉપરાંત ગોપનાથ, ઊંચા કોટડા, મહુવા સહિતના દરિયામાં તેમજ નદી અને તળાવમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું.